જી રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા માનનીય ગત ગઈકાલે જે માન્ય શ્રી અને આરોગ્યમંત્રી શ્રી દ્વારા રાજ્યના તમામ કમિશનર શ્રી આ ઉપરાંત કલેક્ટર શ્રી અને ડીડીઓશ્રીની જે છે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચાંદીપુરમ વાયરસ જે છે એની ફેલાવો અટકેને અટકાયતી પગલાં છે વહેલી તકે લઈ શકાય આ ઉપરાંત જે જગ્યાએ શંકાસ્પદ કેસો નોંધાયેલા છે ત્યાં કામગીરીની છે સમીક્ષા કરવામાં આવી હતી અને અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચાંદીપુરમ વાયરસની એક એડવાઇઝરી છે એ લોકહિતાર્થે જે પ્રસિદ્ધ કરવામાં આવી છે તો લોકોને ખાસ ખબર હોવી જોઈએ કે ચાંદીપુરમ વાયરસ શું છે ચાંદીપુરમ વાયરસ છે એક પ્રકારનો વાયરસ છે કે જેનાથી મગજનો તાવ મગજનો તાવ જે છે એ મગજનો સોજો છે એ ફેલાતો હોય છે તો આ તાવમાં લક્ષણો શું છે કઈ રીતે ફેલાય છે એની આપણે માહિતી મેળવી તો સૌપ્રથમ ચાંદીપુર વાયરસમાં અતિશય ભારે તાવ એટલે કે ખૂબ જ હાઈગ્રેડ ફીવર છે જોવા મળતો છે આ ઉપરાંત મગજના તાવમાં લક્ષણો અનુસાર ઘણી વખત જે ઝોટા આવવા કંપવા આવું આ ઉપરાંત ઝાડા ઉલટી અને ઘણી વખત જે છે બેસુધ અવસ્થા અને ઘણી વખત છે એ કન્વર્ઝન અને ઘણી વખત માળક છે એ યાદશક્તિ ગુમાવી આ ઉપરાંત ઘણી વખત પેરાલિસિસના લક્ષણો છે વગેરે જે એક સાથે છે જોવા મળતા હોય છે આ ઉપરાંત ઘણી વખત જે છે વિઝન લોસ થવું વગેરે જે લક્ષણો છે એ ખાસ કરીને તાવ ચાલુ થયાના પાંચ દિવસની અંદર જો કોઈપણ લક્ષણો નોંધાતા હોય છે એ ચાંદીપુરમ વાયરસમાં જોવા મળતા હોય છે ચાંદીપુરમ વાયરસ અતિશય જીવલેણ છે એની મૃત્યુ જે છે સોમાંથી પંચોતેર દર્દી છે મૃત્યુ પામતા હોય છે આથી એની જીવલેણ ક્ષમતા છે ખૂબ જ વધારે હોય સરકાર માટે ખૂબ જ ચિંતાનો વિષય હતો પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હેવો ક્રિએટ કરવાની કોઈ પણ જરૂર નથી આ જે રોગ છે એ ફેલાવા માટે રેડ ફલી નામની એક જે માખી છે એ જવાબદાર હોય છે રેડ ફલી જે છે એ કોઈ ચાંદીપુરમ વાયરસ જે ગ્રસ્ત પેશન્ટ હોય એને કરડે અને ત્યારબાદ કોઈ તંદુરસ્ત માણસને કારણે તો આ રીતે આ વાયરસનું જે છે ટ્રાન્સમિશન છે એ થતું જોવા મળે છે અને વહન આ રીતે થાય છે તો ખાસ કરીને આ રોગ છે ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં લીપણવાળા અને માટીના લીપણ અથવા ડગ લીપણ કે જે આપણે વાત કરીએ છીએ કે ગાયના ગાયના જે મળ જે છે એમાંથી જે લીપણ દ્વારા જે બનાવવામાં આવતા હોય ઘર એમાં મુખ્યત્વે જોવા મળતો છે ખાસ કરીને લીપણની અંદરની જે તિરાડો છે એ તિરાડોની અંદર જે છે એ આ માખી છે પોતાના ઈંડા અને લારવા જે છે અને એડલ્ટ માખી પણ ત્યાં નિવાસ કરતી હોય છે તો મુખ્યત્વે આવા વિસ્તારો જે છે ખાસ કરીને આપણા અર્બન વિસ્તારમાં સ્લમ વિસ્તારો કે જ્યાં માટીના કાચા મકાનો આવેલા છે ત્યાં સર્વેલન્સ કરવાની જરૂરિયાત જણાય છે તો આગામી કાર્યક્રમ આ મીન્સ આગામી લોકોએ શું તકેદારી રાખવાની જરૂર છે તો ખાસ કરીને જે કાચા ઘરમાં રહેતા હોય તેમણે પોતાના ઘરની જે તિરાડો છે એ પૂરવા માટે પ્રયત્ન કરવા જોઈએ અથવા તમને કોઈપણ જો પ્રકારની માખી અથવા કોઈપણ પ્રકારનો મચ્છર અથવા અન્ય વાહકજન્ય કોઈપણ પ્રાણી અથવા જંતુ છે એ કારણે તો અને તાવ આવે તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા પીડી હોસ્પિટલ કે પીકેએચ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ આ ઉપરાંત ખાસ કરીને આ રોગ છે ઝીરોથી ચૌદ વર્ષના બાળકો સુધી જોવા મળે છે ને એમાં પણ જેમની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે ખાસ કરીને માલન્યુટ્રીશન વાળા બાળકોમાં આની મૃત્યુની જે ક્ષમતા છે એ ખૂબ જ જોવા મળે છે તો ખાસ કરીને ઝીરોથી ચૌદ વર્ષના બાળકોને જ્યારે પણ બહાર રમવા જાય ત્યારે આખી બાયના કપડાં પહેરે આ ઉપરાંત કોઈપણ જંતુ ના કાઢે એના માટેના જે પ્રિકોશનરી પગલાં છે જે રીતે આપણે મચ્છરમાં લઈએ છીએ એ જ રીતના પગલાં છે એ લેવા ખૂબ જ આવશ્યક છે આ ઉપરાંત ઘરમાં જે નાના બાળકો હોય અને કાચા ઘરમાં રહેતા હોય તો ખૂબ જ ધ્યાન રાખવું છે એ જરૂરી છે ઘરમાં જે છે ઓડોમોસો ક્રીમ અથવા રેપેલન્ટ છે એ યુઝ કરવું ખૂબ જ હિતાવત છે ખાસ કરીને અત્યારે પ્રિકોશનના ભાગરૂપે મેલેથિયન પોઈન્ટ ફાઇવ પર્સન્ટ પાવડરનો છંટકાવ અથવા આલ્ફા સાયબર બેટરીનો ઇન્ટ્રાડેસ સ્પ્રે જે છે એ શંકાસ્પદ કેસ જો નોંધાય તો એની આજુબાજુના પચાસ ઘર છે એમાં કરવાની જે સૂચના મળી છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકામાં કોઈ પણ શંકાસ્પદ કેસ આવેલો નથી પરંતુ સાવચેતી છે એ ખૂબ જ જરૂરી છે તો આ માહિતી છે લોકતા રે પ્રસિદ્ધ કરવામાં આપણે તમામ પ્રાઇવેટ ડોક્ટરો સાથે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અને આઈએફ ઇન્ડિયન એસોસિએશન ઓફ ધ પીડિયાટ્રિક્સના ગઈકાલે જે એક સીએમઇના માધ્યમથી આપણે પીડીયાટ્રીસો અને પ્રાઇવેટ ડોક્ટરોને પણ માહિતી તૈયાર કર્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાના તમામ એમબીબીએસ ડોક્ટરો આયુષ ડોક્ટરોને પણ આપણે ગઈકાલે ખાસ કરીને પિંડયા પંડિત દીનદયાલ ઔષધાલય અને જે વાત કરીએ તો હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર એટલે કે આયુષ્યમાન આરોગ્ય મંદિરના જેટલા પણ ડોક્ટરો છે કે જે છેવાડાના નાગરિકોની જે સારવાર માટે જોડાયેલા છે એમને જે છે ટ્રેનિંગના ભાગ સ્વરૂપે આ ટ્રેનિંગ આપવામાં આવી છે અને આવા લક્ષણો જો શંકાસ્પદ જણાય તો તાત્કાલિક આ દર્દીને પીડી હોસ્પિટલના બાળકોડમાં જે છે રિફર કરવા માટે સૂચના આપવામાં આવેલી છે